પાછળ આવેલ કોમન નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે તેમજ આ સોસાયટી નવરાત્રીમાં રોજ સાંજે આરતીનો ચડાવો કરવામાં આવે છે જ્યારે દેવદર શુભમ સોસાયટીના રહીશો દ્વારા નવરાત્રીની કંઈક અલગ જ રીતે ઉજવણી કરાઈ છે જેમાં રોજ રાત્રે અલગ અલગ ડ્રેસ કોડ પહેરી ખેલૈયાઓ મનમુકી ઘૂમી રહ્યા છે તો માતાજીની અલ્પાહારની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે તેમજ આજુબાજુના ખેતરોમાંથી પણ લોકો સોસાયટીમાં નવરાત્રી મહોત્સવને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના ગુણ ગુણગાય છે બ્યુરો રિપોર્ટ અનુપ ઠાકોર ક્ષત્રિય જ્યોત ન્યૂઝ દિયોદર